નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સોનગઢ તાલુકાના બોરપાડા ગામે અને બોરપાડા ગામના રહીશોનો પ્રશ્ન છે અહીંનો રોડ રસ્તો. સીધા એમની સાથે જ વાત કરીએ, શું પ્રશ્ન છે. જી, આપનું નામ?
મારું નામ અજય કુમાર ઠગાભાઈ ગામિત. હું બોરપાડા ગામનો જ રહેવાસી છું ને અહીં રસ્તાનું કામ થયું નથી છતાં બોર્ડ લગાવી દેવામાં આવ્યું છે ને જેમાં બાવન લાખ પચાસ હજારનું કામ છે અને જે ચોવીસ પચીસનું કામ છે તે હજી સુધી રસ્તાનું કામ ચાલુ થયું નથી છતાં બોર્ડ લગાવી દેવામાં આવ્યું છે, જેનું કાયદાકીય તપાસ થાય એવી અમારી માંગ છે.
અચ્છા, આજે આપ રસ્તો છે, આપ કહેવા માંગો છો કે અહીંયા રોડ રસ્તો બન્યો જ નથી. આ જે રોડ અત્યારે હાલ જે હયાત દેખાઈ રહ્યો છે, આ કેટલા સમય પહેલાનો બનેલો છે?
અંદાજિત દસેક વર્ષ પહેલા રસ્તો બન્યો છે, ત્યાર પછી હજી સુધી કામ ચાલુ થયું નવેસરથી કામ ચાલુ થયું નથી.
અચ્છા, આપ જે કહી રહ્યા છો કે આજે બોર્ડ અહીંયા લાગી ગયું છે, ઇજારદારનું નામ લખાય છે સેજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ, બરાબર છે? એક દસ બે હજાર ચોવીસ કામ શરૂ કરવાની તારીખ છે ને એકત્રીસ ત્રણ બે હજાર પચીસ કામ પૂર્ણ કરવાની તારીખ છે. અત્યારે આપણે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, એક કપચીનો કાંકરો સુદ્ધા અહીંયા નખાયો નથી નખાયો, બરાબર ને?
નથી નખાયો.
અને હજી કોઈ રિપેરિંગનું કામ કે એવું તો કોઈ શરૂ થયું નથી?
ના,
આના વિશે કોઈ ઉચ્ચ કક્ષાએ આપ ગ્રામજનો તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી છે કે કેમ?
નથી રજૂઆત કરવામાં આવી.
આપની ધ્યાને આવ્યું કે આ ખોટું થઈ રહ્યું છે?
એ તો બોર્ડ લગાવ્યું ત્યાર પછી અમારા ધ્યાને આવ્યું, ત્યાર પછી તમને જાણ કરવામાં આવી.
જી બિલકુલ. હવે આવા કેટલા એવા કામ આપણા ગામમાં બીજે ક્યાંય પણ થયા એવું આપના ધ્યાનમાં ખરું?
થયા છે એવા. જે સિંચાઈ વિભાગનું કામ છે ત્યાં પણ એવું થયું છે.
બરાબર છે. અચ્છા, આજે કામ અહીંયા રોડનું રસ્તાનું કામ થયું છે, આપની માંગ હવે શું છે?
કાયદાકીય તપાસ થઈને ફરીથી કામ શરૂ થાય એવી અમારી માંગ છે.
કારણ કે બાવન લાખ પચાસ હજાર જેટલી માતબર રકમનું એક બોર્ડ મારી દેવામાં આવ્યું છે. દોઢ કિલોમીટર જેટલી લંબાઈનો આ રસ્તો છે, ક્યાંક પ્રિન્ટિંગ મિસ્ટેક હોય તેમ છતાં બોર્ડ આ રીતે લગાવાય ને એડવાન્સ બિલ ઉપાડી લેવું એ પણ બિનકાયદાકીય છે. અને આ રીતે કામ થયા વગર વિગત દર્શાવતું બોર્ડ રજૂ કરવું કે અહીંયા મૂકી દેવું એ પણ ગેરકાયદેસર છે. જોવું રહ્યું આની તપાસ થાય છે કે કેમ, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ જવાબદારી લે છે કે કેમ, તે હવે આગળ તપાસનો વિષય છે. આપણે જોઈ શકીએ છીએ કે રસ્તાની હાલત અહીંયા શું છે અને રસ્તો દોઢ કિલોમીટર જેટલો બનેલાની વાત થાય છે. બોર્ડ દ્વારા એક દિશા સૂચક કે વિગત દર્શાવતું બોર્ડ છે, એમાં એવું લખાય છે કે આ રસ્તો બનેલો છે. બીજા પણ મિત્રો આપણી સાથે જોડાય છે, એમની સાથે વાત કરીએ. જી, આપનું નામ?
મારું નામ સમીલભાઈ ગામિત, બોરપાડાનો જ છું હું વતની. અહીંયા બોર્ડ લાગી ગયો, બધું રસ્તો રસ્તાનું ખાતમુહૂર્ત આપણા ધારાસભ્ય દ્વારા થઈ ગયું, પણ લાગી રહ્યો છે કે રસ્તો હજુ સુધી બન્યો નથી. તમે જોઈ શકો છો, ખાડા દેખાય છે બધું, એટલે અંદર અંદર બધું ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એમ.
કદાચ આપની ભૂલ પણ થાય, રસ્તો બની પણ ગયો હોય, કદાચ એવું બન્યું હોય, જો રસ્તો બની ગયો હોય તો?
તો પછી સર, રાતોરાત કદાચ ચોરાઈ ગયો હોય. બીજું શું?
ક્યાંક રસ્તો ક્યાંક ને ક્યાંક ચોરાઈ ગયો એવો પણ બની શકે, ક્યાંક આ લોકોની ભૂલ થતી હોય. દોઢ કિલોમીટર લાંબો રસ્તો, બાવન લાખ પચાસ હજાર રૂપિયામાં બનેલો આ રસ્તો, ધારાસભ્યશ્રી દ્વારા ઉદ્ઘાટન થયેલો, ખાતમુહૂર્ત થયેલો આ રસ્તો કદાચ બોરપાડાના રહીશો કહે છે ક્યાંક ને ક્યાંક ચોરાઈ પણ ગયો હોઈ શકે છે.
તેમજ આ સમગ્ર મામલે સોનગઢ માર્ગ મકાન પેટા વિભાગના એસઓનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કામનું બિલ તો પાસ કરવામાં આવેલ છે, રસ્તો ખોવાઈ ગયો નથી કે ચોરાઈ ગયો નથી, પરંતુ જે એજન્સી કે કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવેલ છે તેમના દ્વારા અન્ય સ્થળે કામ કરવામાં આવી રહ્યું હોવાથી તેમણે અહીં કામ શરૂ કરેલ નથી અને ટૂંક સમયમાં રસ્તાનું કામ કરવામાં આવશે અને આવતા મહિનાના અંતમાં એટલે કે મે મહિનાના અંત સુધીમાં રસ્તો બનાવવામાં આવશે. તેમજ સમયસર રસ્તો પૂર્ણ કરવામાં આવેલ ન હોવાથી એજન્સી પાસેથી પેનલ્ટી પણ વસૂલવામાં આવશે. અહીં અધિકારી દ્વારા તો જણાવવામાં આવેલ છે કે આ કામગીરી કરવામાં આવશે, પરંતુ અહીં કામગીરી કરવામાં આવશે કે પછી નાણાં ચાઉ કરવામાં આવશે તે તો આવનાર દિવસોમાં જોવું જ રહ્યું. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.